હું હું થયું ખરેખર? હા હા.
ખબર કે હું એક આટલા બધા શીખવા છું, બેહી રહી છું, કશું કોમ કાજ સાઈડ રોધી ખાઈને દઈ દઉં પાલું. હા, હરીને ચિંતા છે. હા, હરી જઈને તારે કોમ કરવું પડશે. બોલો.
Good morning.
Good morning, જય માતાજી.
ચમા મોસો સોળી રહ્યો છે આજ?
ઓ જો ચલો, સવારની ભેંસને દીધું નહીં, ભેંસને દીધું નહીં.
હા, Guys, good good morning. હા ગાઈઝ, આજ તો અમારે ભેંસ રીસોણી છે એવું છે ને?
હા,
પણ જો ગાઈઝ, આજ તો બેને મારે દીધું નહીં તે સાપરામાં બહાર કાઢ્યો નહીં આજ તો.
આપણા બહાર કાઢવાની નહીં, દોવાની દે
એવું કારણથી થયું વારું? આ કાલે લેટ પડી જાય એટલે ના.
કા લેટ પડે ને એટલે કાલ દસ વાગે એવા દોઈ હતી, એટલે આજે દસ વાગે વાટ જોઈ છે.
હમ એવું કર્યું,
પછી બાયણે કાઢવા ચાલ, બાયણે કાઢવા નહીં.
એવું એવું છે.
હોવે.
તો ગાઈઝ, જો આપણે કાલ તો સાસરીમાં ગયા હતા એટલે લેટ પડી ગયા હતા સવારમાં, તો ભેંસ દોવાની લેટ પડી ગઈ હતી. તો આજે પણ એવું જ થયું છે કે અત્યાર સુધી નવ સાડા નવ વાગ્યા છે, પણ હજી સુધી બેને દીધું નહીં. કદાચ દસ વાગે દે, કદાચ દસ વાગે દે તો નહીંતર આજ તો ચા વગર નહીં રહેવાના છે ગાઈઝ. આવું ચાલે છે તાન ઢોરમાં તો.
ગુડ્ડો હતા કહેતો કે મમ્મી હાપુલી હાલ હું તો ભોય ખોળું છું છે જી, પણ આ તો આ તો અધ્યાથી લટરો છે એટલે જુઓ હે આરી ઉપર આ બધું ગુડ્ડુ જોવો તો
અલ્યા ગાઈઝ, જો કે હઈ હઈ આ નવું રૂકો કહેતા હતા કે અરે ઈયળો નવી આવી જોઈએ, કેટલી બધી ઈયળો છે.
અને અરે તો છે ને
હઈ આના વળગી જ કલી
ગુડ્ડુ તો જોવા ને તો એ વાત કાઢી નાખવાનો,
જો ગાઈઝ, ઈયળો કેટલી છે, લાઈન લાગી છે. ઓહો, રસ્તા વચ્ચે વચ્ચે લબડી રહી છે અને કેટલી બધી છે, બધી ખાવા માંડી છે.
એટલે કે ગુડ્ડુ પુલમાં જતો તો રહ્યો તો
આ પોદમ બધો બધો ખાવા માંડ્યો છે ભાઈ. હમ હમ થોડું જોવાનું હો જતા આવતા, નકર આ તો વળગી જાય, કેટલી બધી વળગી છે.
પણ કેવી હજી શું મેં નતા મારા ગુડ્ડુ બચી જાય.
સાચી વાત છે. પટવે બધું તોડી આજ તો હે વેણવા માંડી લુઓ છો.
વેણન મને કે જોવો કે પણ કેટલી શું,
જોજો ગાય, કેટલી બધી છે. આ ઢગલા થઈ ગયા છે, હેડતી થઈ ગયા. પણ આ નવી આવી જો, આવી ફોવાડી ને કોઈ
પણ કેટલી શું જોવો તો ખરા યાર,
લોટ સી. હઈ હઈ, આ તો રાત એક રાતમાં તો બીજી હો હો થઈ જતી હે.
થઈ જ જતી હશે તાણું જ તો.
હાથમાં વાગે ના જો
પણ તે જોવો ખાલી એડો અંગાતી સિયા એ આર્યો એડો જો.
એડો છે ને. એટલે એક કેટલો એડો છે.
હવે હું તો એડો હાફના કરતા વધારે છે તો.
હા, પછી ડબલ જ થઈ જાય કે ના?
હમ
હું હું થયું ખરેખર?
હા, હું આળસુ થઈ જઈશ.
હા,
ફોન આવ્યો તો.
લ્યો.
હા, શું કહે છે આના તો રોવાય ખબર કે કે હું એક આટલા બધા શીખવા છું, બેહી રહી છું, કશું કોમ કાજ સાઈડ રોધી ખાઈને દઈ દઉં પાલું. હા, હરીને ચિંતા છે. હા, હરી જઈને તારે કોમ કરવું પડશે.
એવું ના હોય તો થોડું હોય એવું.
ના, હા, હરીમાં જમીન વધારવા આવશે ને આપણે વાવતો નહીં.
તે તો એ તો હીરો યોલ માટે આવશે કે
એ એવું આવું છે, હું આળસુ થઈ ગયો
સો કઈ છે છે વિચારો આવશે રવડાવો.
છેલ્લે આવાજ રોવો છે.
અને જો આ બાજુ હજી લોટ બોટ બંધણો છે, પેલા રોટલા કરો અત્યારે.
ના, પેલા થોડો નાસ્તો કરી લે.
અને આપણો શાનો નાસ્તો?
સિંગનો.
સિંગ. હું વાત છે
હમ પછી રોજવાનું.
એવું? પેલા નાસ્તો કરો.
હમ
નોકરી જવાનું છે.
શાક કર્યું?
બનાવી સોળી.
ઓહ, ફેવરેટ કોળી. આ મારે રોજ કણચી પડી જાય રોજ. ગૌતમભાઈ જઈને ગૌતમભાઈ જઈને ને હાલમાં આજ વહેલી હતી, મોદી સાહેબનો કોઈક બર્થડે હતો, સાચી વાત?
તું સોળી ખાય તો ખાય સોળી આ
હમ મો
પાછો જો ખવાયું.
એટલે હવે ખવાય છે, પગે ખવાય છે, સિંગ ખવાય. લ્યો, આ મારે રોટલા ખાય બધો. હમ
એ સાચું કહું, આપણે ઘેર આવતું છે.
એવું ના હોય, એવું વિચારવા ના હોય તો બધું થાય.
પણ આપણે ઘેર તો વાપવાનું
બે બે વીઘા તમાકુ વાઈ દે.
બસ.
એક આળસ દૂર થઈ જાય.
સાચી વાત છે ને, રોજ પીલા ભાગવા જવાનું, ખેતર જોવા તો જઈએ.
હા હા હા, અત્યારે ખાવાનું બનાવી મળતું જાય. ફાઇનલી જો એક ને ચાર થઈ છે, આપણે જમી લીધું છે. તો ફાઇનલી કઈ જો આ બાજુ એક ને ચાર થઈ છે, આપણે જમી લીધું છે. અને આ બધો પટુ નહીં ધોઈને તૈયાર થઈ અને આવી ગયો છે સિલાઈ મશીન ઉપર. શું કરે અત્યારે બપોરે?
હા, મારા નેના દિવસ છે જયશ્રીભાઈ નહીં એના ઈવન નાઈટી લઈને આવ્યા છે સિલાઈ મારા નવી.
હંતાઈ ગયા. હમ નહીં ધોઈને રેડી.
હા, ઊંઝા જાવ હતું પણ બધું દોઢ વાગે પહેલા હારી કોમ પટાઈ દો.
હમ હમ એવું એમ,
આપણને તને ખબર ને, દોઢ વાગે પહેલા આપણે જે કોમ હોય પટાઈ દઈએ.
એવું એવું. સારું સારું, હેડો.
પેલા પીવાનું કોઈ ના ઉઠી ગયા, સામે પીવાનું
શું વાત છે, આ તોર વળી છે આમાં.
આગી કરે જાય પીએ જાય.
એ વધારે ટાઈમ પેલો ચા વધારે વેડ્યો લાગે છે.
હા, ચાય વધારે છે, દૂધે વધારે છે, પેસ્ટી વાયરો વધારે છે, થોડો વાદળો કરે છે.
વધારે ચા વેડ્યો છે ને, વાયરો વધારે છે. દૂધ નતું ને તને શું લાયા?
કાલનું થી રેડી
ઓહો, કાલના ચા મો બોલ્યો રહ્યો.
તે ખાલી પી જુઓ, સ્વાદ બદલી નાખો છો નહીં.
શું વાત છે, આમ ચા પીતા પીતા મોય ડૂબી જઈએ એવું
હમ
પીએ તાણા
ફ્રીજમાં તો હું ઠંડુ પાવ તો મહિના મહિના પડી ફરતો ફરતો આવું.
એવું છે.
તમારા ઘરની ભેંસના દૂધ શું થાય?
હમ કાંઈ જો પટુ તો ચા પીવા માંડી. આપણા આમાં ઉઠ્યા છીએ, મોટું મોટું ધોઈ નાખીએ, પછી ગાઈઝ નાવું છે. હેડો કે યાર, ચલા વાગી ગયા, ખાસા વાગી ગયા. હેડો તો તો એક કોમ કર, રાત્રે હોય
ચાલો, રાત તો મારા કોઈ કોમ નહીં, રાત્રે નું કરું.
ના તો રોકાઈ ગયા તો મચ્છર નહીં કેળતા, એટલે આમ તો રોજ કેળતા હોય.
હા, તો આજે એક મચ્છર નહીં કર્યું છે. રોજ રોજ એમ કહું હું જબર આજ રજા પાડો, આજ રજા પાડેલી રાખો.
હમ હેડો કા ઘેર નહીં જવાનું.
ના,
આ ગાઈ જો સુરત દાદા અંધારિયા ના તો પટુ છે કે મૂડમાં છે, હજુ સાલ લેવી છે.
ચોથી લાઈન પેલા હેવા કોને હેગો વેણતો હતો એકો મનારો છે.
તે અમે છે નહીં વેણાઈ, થોડી ઘણી અમે વેણાઈ વાત કરો છો.
એ થોડી જ બાકી હતી વેણવાની. એલો બધી અમે વેણી.
ઓય હે હે હે, મગની વેણી જી ચોડી વેણવી છે કાલે. હી હી હી. હેડો હેડો ગેસ મણો આવી ગયા. જો ગાત હેડો, અંધારું થઈ ગયું. પછી પછી મચ્છર પા બગડજે તો ફોલી ખાઈ જાય, હાટો વાળી દે. આખો દાડો હોય આગો આગો વાત કરી છે, બપોરે તો ખાધી છે એ મારે જો
ઓમો જોતા ના, ઓમો ના જોતા, ઓમો ના જોતા.
શું સર અલે તે દાડાની એકલી આજે તઈ સવારે એવું કર્યું તું, નાસ્તો કરીને પછી રોધવાનું ને આજે નાસ્તો કરીને અત્યારે રોધવાનું, એક બાજુ લોટ બંધાય.
કેમ હેગો અત્યારે હેગું બનાવે? ના, બીજું કોક બનાવો.
કઢી બનાવીએ, લીલો મરચો નહીં એટલે
હા, કઢી બનાવો, કઢી બનાવો તો એમાં છે. ડુંગળી ના બને?
ડુંગળી નહીં ભાવતી મને, હેગોની હારી ભાવ.
ચાહણ બનાવો. હા, તો હેગોન બનાવો.
આમ તો લીલો મરચો બનાવે પણ લીલો મરચો નહીં.
હું વેણતી ભાભી શાકો વેણતી ને ચલાઈ ના મારે.
ના, હેગોન બનાવતા. લ્યો, પેલા ખાઈ લો પછી બનાવ.
હું તો હું તો અરે ખાઈને ઊંઘી ગયો, પછી હું તો કઢી નહીં ગયો તાર.
એવું ના હોય, દોડી કોઈ તો દાડા બધા કોક બનાવો, મસ્ત કઢી બનાવો. બીજું ધોણી બે દાડા થયા ને. ફાઇનલી જો અત્યારે બનાવવાની છે કઢી, તો હું છે ને અંધારું થવા આવ્યું છે તો ખેતરમાં જઉં છું, કારણ કે ગઈ છે ને થોડી શેગો વેણવાની છે માપને થોડી કઢી માટે સ્પેશિયલ, તો કઢી બનાવવાની છે. હાય કરી દો. હા, તો ગાઈ જુઓ, સાત ને એકત્રીસ આપણે જમવા બેઠા છીએ. મારી ફેવરિટ છે ને કઢી બનાવી, પણ બતાવી દે હેડજી.
એમાં પાછું ખબર હે, ચોળી નહીં કરી.
ગાઈ જો, ચોળીની કઢી છે. હા ગાઈ, ચોળીની કઢી જો જો ગાઈસ, ખાલી લાગે છે ને આમ ટનાટન. ગૌતમભાઈ ફેવરિટ છે ભાઈ, ના ગૌતમભાઈ?
મારી ફેવરેટ.
હા, ગુડ્ડુ ને ખાવાની છે, બધો ખાવા બેસી ગયો. જો જો ગુડ્ડુ
હા ના, આલુ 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 લ્યો બસ.
લુખી પીઝા હકુ દોડા દોડા હાલે ગુડ્ડુ.
ત્યાં તો બપોરે શાક તો અત્યારે શાક જ આલી.
ચલો ગાઈસ, જો મસ્ત એવી કઢી બનાવી દીધી છે તો ચોળીની, તો જમી લે ગાઈસ, બરોબર ને? જમી લેવું ને?
મને મને મને
ચલો તાન. હા, જો હવે તો ચોકડી વાહન વાહન ધોવાય છે. જમી લીધું?
જમી લીધું કે મારા જમ્યા વગર મારે થતી આવવાનું.
Good night.
Good night, જય માતાજી.
હજુ હું તો વાર છે, પણ આમ વિડીયો ક્લોઝ કરીએ છીએ એટલે.
હવે સવારે વહેલા મળીશું.
હા, ગુડ નાઇટ. ચલો તાન.
Good night.
તો ગાઈસ, ફાઇનલી જો આપણે જમી લીધું છે, પટુ વાસણ ને એવું બધું તૈયારી કરે છે, ઘસવાનું ને એવું કરે છે, ફટાફટ કોમ પાલી જશે. તો ગાઈસ છે ને આજે બસ વિડીયોમાં આટલું જ. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી and take care and good night.